બારવટિયા હોવા છતાં મૂળું માણેક જોધા માણેકને અત્યારે આપણે યાદ કરી છે. હમણાં હું પ્રોગ્રામમાં કહેતો રહું છું કે કેવી કેવી ઘટનાઓ આ યુગમાં બને છે. જેને સારું જીવવું છે એને બહુ વાંધો નથી, સંસ્કાર હાચવા છે એને, પણ છ છ વર્ષની દીકરીઓ ઉપર આચાર્ય દરજાનો માણસ ન બનવાની ઘટનાઓ બને, આચાર્ય ભેગી દીકરી મોકલી હોય ન બનવાની ઘટના બને. ક્યાં જાશું આપણે? શું આપણે આગળ વધ્યા? આપણે કંઈક આગળ પલો કાપી ગયા, આપણે ક્યાં પલો કાપી ગયા? ન બનવાની ઘટના હમણાં તમે મીડિયામાં બધું જોવો છો. પાંચમામાં ભણતો એક બાળક ને શું ઘટના જોયું ને તમે બધું. તઈ અમને છોકરા બોલવાની મનાય, બોલવાની મનાય, એમનેમ કામ કરો. એકચ્યુઅલી બોલ્યા વગર કામે એ જ આગળ આવે. ચશ્મા કેમ આવડી ગયા? એવડા એવડા આવી ગયા છે. દૂધ પીતા જાવ ગાયનું ભેંસનું. ગાયનું પીઓ તો વધારે સારું, ન જડે ભેંસનું સારું જોયો. ભેહું આપણે ભગર ભેહું વળી હાથણી જેવડી ધેનું જ્યાં સિંહ જન્મુખ દસ દી. ભેહું દૂધે જેવું તેવું નથી, પણ ગાયનું માનું પવિત્ર છે, વધારે સારું ગાયનું. આમાં ફેટ હોય, કામ બહુ કરવું પડે તો ભેંસનું પીવાય. પણ તમે ચશ્મા આવડા આવડા છોકરાને આવી જાય, ચિંતાનો વિષય છે. હા, અમે એટલું એટલું રાતને દી વાંચી છે તોય હજી હવે ઠેઠ આવશે, કદાચ હવે આવશે એવું લાગે છે. હાલો હાલો જલ્દી, આ છોકરાને મજા આવતી લાગે મને. વાત તમને ઈ કરતો તો કે ન બનવાની ઘટનાઓ આ યુગમાં આજે બને છે. હું તો અહીં બેઠેલા માવડીઓને પગે લાગીને કહું, તમારા બાળકોને બે હારી વાર્તાઓ અઠવાડિયે એકવાર સંભળાવજો, વધારે નહીં તો બે હારા ગીત સંભળાવજો. અનુપમા ન જોવો હોય તો જરાય વાંધો નહીં, ઉપાધિ ન કરતા. ઈ જરાય દુખી નથી, તમને લાગે છે. અમુક બેનું સોફે બેઠા બેઠા રોય, બિચારી અનુપમા આજ તો બહુ દુખી થઈ. બોલો અનુપમો ઓફિસેથી આવ્યો એને પાણી પાવ, મેકઅપના ખર્ચા ઈ ઉપાડે છે. હા, પણ એવા સિરિયલોમાં સિરિયલોમાં સે હું બોલો તમે ખબર છે, કુટુંબને નોખા પાડવા સિવાય બીજો ધંધો જ નથી. એકા બીજાને વીખી સુખી નાખ્યા કુટુંબના કુટુંબ. છતાં એના એપિસોડો કેટલા કેટલા હાલે ને વધારે બોલાઈ જાય માફ કરજો, પણ મારાથી રેવાય નહીં એટલે કહેવાય જાય. સિરિયલનું નામ હોય પવિત્ર રિશ્તા, અને કોના રૂમમાંથી કોણ નીકળે નક્કી જ નથી. યાર આથી વધારે શું મારે કેવું હવે? છતાં એટલા એટલા એપિસોડો જોવાય છે. પણ એક બાજુ આજે ન બનવાની ઘટના બનતી હોય, છ વર્ષની દીકરી ઉપર આચાર્ય દરજાનો માણસ ન બનવાના કામ કરતો હોય, ત્યારે અમને કહેવાનું મન થાય કે અમારો જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો જેથી વગડામાં નીકળ્યો, ધીરે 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 ઘોડલાની માથે ડાબલા વાગતા જતા હતા. અને અઢાર વર્ષની એક દીકરી, સાંભળજો, બે વાતો એવી છે જોગીદાસ ખુમાણની. અઢાર વર્ષની દીકરી એક નદીમાં આમ ઘોડા ઉતર્યા ને હળી કાઢીને જોગા ખુમાણની લગામ પકડી. માર્ગ છે મુંબઈ તણે જળ બેડા નો જાય, હેલે હમદર માય તારા જહાજ જોગી દાસિયાઓ. એ અઢાર વર્ષની દીકરીએ લગામ પકડી લીધી. રૂપ રૂપના આભરણ જેવી દીકરીઓ.
અને ઈ રૂપ રૂપના પણ જેવી પરી જેવી અઢાર વર્ષની દીકરીએ લગામ પકડીને ઉભી રહી. અઢાર વીસ વર્ષની દીકરી જોગીદાસ ખુમાણે પડકારો કર્યો, હા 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 બેટા, હા બેટા, આગી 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 આગી. બેટા બોલવા જાય ને પેલા કહી દીધું, બેન નો કેતા, બેટા નો કેતા, બેન નો કેતા, પેલાથી કહી દઉં છું. અરે પણ શું કામે મારી લગામ ઘોડીને પકડે છે? તને કાંઈ કોઈ કોઈ નરાધમ તને બેન કાંઈ હેરાન કરે છે તો કહી દે, હું જોગો ખુમાણ છું. એને જગતના ચોકમાં ધરતીના પેટાળમાંથી કાઢીને એને જીવતો ન રહેવા દઉં. તને કોઈ હેરાન કરી બેન? અરે બેન બોલો માં, કેમ કે તન મન ધનથી તમને વરી ચૂકી છું. હે કે તમને વરી ચૂકી છું, રાહ જોતી હતી ક્યારે જોગો ખુમાણ મળે. મારે સંસારના મોહ નથી, શરીર સુખ માટે તમારી હારે મારે લગ્ન નથી કરવા, પણ આવો મરદા મરદ માણસ હોય અને જેને કાળને મોઢામાં લઈને બારવટા કરતો હોય તો મારે તમારી અર્ધાંગના બનવા માટે આડી ફરીશું. હા હા હા, આ ભાલાની બુડી મારી કાંડામાંથી આમ ધીરે ધીરે આમ મુકાવી દીધી લગામ અને કીધું કે તું મારી કમરીબાઈ આગી જા, આગી જા, આગી જા. કમરીબાઈ એટલે જોગીદાસ ખુમાણની દીકરીબાનું નામ કમરીબાઈ હતું. તું મારી કમરીબાઈ આગી જા. અને મિત્રો અહીં બેઠેલા સાંભળજો બધાએ, કોઈ મહાપુરુષ સંતના વેણ લાગે, જેસલ જાડેજો તોળા દેનું ભજન સાંભળીને ઘડીક પેલાનો બારવટીયો પીર બની જાય, એ તો સતી નારીની તાકાત હતી. સંતોનું તો બને, કેટલી ઘટના એવી સંતના વેણ લાગે ને માણા ભગત બની જાય. પણ આ બારવટીયો અમારો જોગો ખુમાણ બારવટીયો કહેવાતો, ઘડીક પેલા વરવા માટે રૂપમાં મોહિત થઈ ઈ જોગા ખુમાણની આખડિયું, ઈ એના કાતરા, શું એનું રૂપ હશે? તું ટીંબે જુનાણા તણે ને જેદી ફેખડિયો ફોજે તેદી બીબડિયું બંગલે તને જુએ જોગી દાસિયા. ઈ જોગીદાસ કુમારના રૂપમાં મોહિત થઈને આડી, જ્ઞાતિનું નામે છે દીકરીનું, પણ મારે યુગ પ્રમાણે હવે મેં નક્કી કર્યું કે આપણે જ્ઞાતિનું નામ ન લેવું, કઈ જ્ઞાતિની દીકરી હતી. એ દીકરીને વરવા માટે આડી ફરેલી મોહિત થયેલી દીકરી એટલા જ શબ્દો સાંભળ્યા જોગીદાસ કુમારના, મારી કમરીબાઈ છો તું, છેટી રે બેટા. મારી કમરીબાઈ એટલે મારી દીકરી. એક વેણ એવા હૃદયમાં લાગી ગયા. ઘડીક પેલા વરવા આડી ઉતરેલી દીકરી એટલું બોલ્યું, ઓહો હો દરબાર શું વાત કરો, હા તું મારી દીકરી મારી કમરીબાઈ છો, આવી વાત જોગા ખુમાણ હામી ન કરાય, હું વંજવાળાનો દીકરો છું, એટલે કે હુરુજનો દીકરો છું. અને બે હાથ જોડીને કીધું બાપુ માફ કરજો, આજથી હું તમારી દીકરી, મારી ભૂલ થઈ ગઈ હતી કે મારાથી આવું, મને એમ કે હું એને હારે લગ્ન કરીશ, હું એના ઘરમાં મને બિહાર છે. સાહેબ એક ક્ષણની માલિકોરી જુવાન દીકરીના જીવનમાં પરિવર્તન કરી દે. બોલ, એ જોગું ખુમાણ ક્યાં ક્યાં હટાણની બનેલી ઘટનાઓ. એટલા માટે આ બારવટિયાઓને યાદ કરીને આપણે ગીતો ગાઈએ છીએ. એટલે જોધાને મૂળું ના જબરા કે જોમ, વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ. જોધાને મૂળું ના જબરા કે જોમ, વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ. અલબેલો મરતાને ઓખો રંડાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. મારી જગદંબા ખોડિયારમાં આય મારો ધીંગો તણે. મારી જગદંબા ખોડિયારમાં આજ મારો ધીંગો ધણી. કરે ખમકારે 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 કરે ખમકારે અખિયાર, આજ મારો ધીંગો ધણી. તારા કાજે છે નાદ ગિરનારમાં, થોડા કાજે છે નાદ ગિરનારમાં, ગીર હાવજડા કેરી હુંકારમાં. તારા પડકારે થાય પર ભાર, આજ મારો ધીંગો ધણી. મારી જગદંબા ખોડિયારમાં આજ મારો ધીંગો ધણી. મારી જગદંબા મોમાઈ માં આજ મારો. આવી વાતો કલાકોની કલાકો સુધી થઈ શકે. પોણી બે કલાક ઉપર સમય થયો છે. ઘણું બધું આપ સાંભળો, હજી આગળ પણ આપણે આનંદ કરશો. બેનું પણ આપણે, હું પણ પણ છેલ્લે મારે આ સપાખરું આજે ખૂબ યુવાધન સાંભળે છે એટલે એ કેવું છે, એટલા માટે પેલા તો આપને અભિનંદન અને વંદન. સતત આપ આટલા બેઠા છો બે કલાકથી, એટલે હાથા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાં થયા હાક બાગ નંદ છૂટા સિંહ જામુ જાળા બસુટા પેનાક જાણે છૂટા આસમાન કેના ફૂટા જમી થાક જાળા ફાળા તેગુ વાળા પલ્લે કાળા વેર જાગા પાડ વાળા રંગા કાળા રંગ કાળા પૂર ખોજાળા ઉઠેળા માહે વાદળારા નોર ફળે ફળે તાળી બંદૂક કાળી બાગારાણ દૂર. હા.
પડે તાળી બાંધુ કાળી બાગારાણ દૂર જાને કેકાણે જણે કી કડી ફણકી પાખરા કડી જણકી ચરતા ખા મુઠિયા તો તાર ધણકી સીતુવા રાત ધણકી બુટિયા રોકા ધણકી મામલે હુરા કરે માર માર ગને હનુમંત ધનુ રાન લંકા ઢળા દેમ હાલ્યા વેરી હંદા વાળા ગાળા તોડી આવી છે. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्म के सारे पाप कट जाएंगे, राम आएंगे। आहा અને કુપટી જગના કુડા કુડા રાગમાં ફોગટ નથી રે ફૂલાવું, ઘડવૈયા મારે ફોગટ નથી રે ફૂલાવું. કપટી જગત કેરા કુડા કુડા રાગમાં ફોગટ નથી રે ફૂલાવું. મુડદા બોલે એવા સિંધુડા રાગમાં, મુડદા બોલે એવા સિંધુડા રાગથી પૂરો પૂરો હર જાવો રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
પીળા પીતાંબર જરકસી જામા મારે વાઘામાં નથી વીટળાવું. પીળા પીતાંબર જરકસી જામા બોલ્યા વાઘામાં નથી વીટળાવું. બેટડે બાપના મોઢાન ભાડા એવા, બેટડે બાપના મોઢાન ભાડા એવા, કુમળા હાથેથી ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ધડ ધીંગાણે જેના માથા મહાણે એવા, પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે. હા લાલભાઈ, અને એવી જ એક અદ્ભુત રચના આપ બધાએ ખૂબ સ્વીકારી ભગવાન દ્વારકાધીશની. હા બેન, દ્વારકાધીશનું આ ગીત આપે ખૂબ સ્વીકાર્યું, ખૂબ સાંભળ્યું છે મારું. એટલે અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા. બાપો બાપો. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, ને જો ઠાકર નો જ્યાં આપેલે રાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. વાહ વાહ, ત્રણ ત્રણ પેઢી ગોળ કરે હો અહીંયા. વાહ હાજીર બાપા, જય હો બાપુ બાપુ. વાહ વાહ. આહા. અને તમારી મહેનત ફળી છે, આટલું માણસ ભેળું થયું, આવો ઉત્સવ થયો કાકા ભત્રીજાની. અને મને ધીરુભાઈ તો કહેતા હતા અમારા ઉપર જે પડ્યું છે, અમારે પાસે, અમને એમ હતું કે અમે મરી ગયા, અમારી પાસે હવે કાંઈ નહીં રહીએ, પણ પછી એ બાપાની કૃપા થઈને બાપાએ જે આપ્યું છે એ એની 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 કોઈ વાત ન થાય એવું અમને આપ્યું છે. એટલા માટે ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ. અવતારી જન્મી જા મોગલ નાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા આહા, બાપો બાપો.
જોધાને મૂળુના જબરા તે દોમ, વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ, અલબેલો મરતાને ઓખો રંડાઈ, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય.